આ મારી ચામુંડા.
એ આ ચોકડી પર તો બૂમ બૂમ પસારતા હતા પેલા માથા ભારે રે લાગે મને એવું બહુ બધા આમ જોરદાર માથા ભારે રહ્યો. આપણા ગામમાં કોણ માથા ભારે છે? બનતા હોય તો હું હોવો જોઈએ, પણ પૂછવું પડે તો આ મારા કોકનો. પણ પેલો જબ્બર પસારતો હતો જોરદાર બમ બમ. પૂછવું પડે મારે. ગા
બોલ ધુરા, હું કહું ચોથી ના આવ્યો વેલો વેલો
લે આ બહાર જતો.
કેમ બાજી તો વેલો વેલો બહાર જઈને આવ્યો
લે આ આપણા ગામમાં માથા ભારે કોણ?
હું
હા ક્યાં હું શું આ પેલા શંભુ બંભુ તને મારીને જાય ને હું તું યાર તું તા લે આ હું જોઈને આવ્યો કોમ છે મારે બધું.
તોય તું માથા તું માથા પાડે તોય તાન એટલે હું માથા પાડે હું યાર હું પણ તારે બધું ઉપર મને
તાર હું આવીને જોઈને આવ્યો એક જગ્યાએ મેટર થઈ હતી, ભમા ભમ થઈ હતું તો હું ઊભો ના રહ્યો, નકર હું શેખને પારવા દે તો ઊભો ના રહ્યો.
મને ના બોલે આપણો ગામ માથા પાડે હું નહીં
હું શું માથા પર
મોઢા મોં છૂટી નહીં કે હું માથા પાડે
લે રાત દાડો જોડે તું મારા જોડે બે રહ્યો તો મને ના ખબર હોય વાતો કરું તો આ મોટી વાતો કરી લે.
તું માથો નહીં મેલે તો તો મને ખબર જ છે ને એટલે કૂતરું ભતો હોય ઘરમાં જતો હોય કે હું માથા પાડે હું
કૂતરાઈ બા કોણ જાય કૂતરાઈ?
તું એટલે અમે આપણે પેલો કૂતરો ભતો તોય ઘરમાં બેસો કે હું માથા પાડે માથા પાડે હું ગમો એટલે પૂછી લેજે એમ પૂછવા હું પૂછી લેજે તું પૂછી લેજે હું
આ મારા લે હું શું લે લે પૂછી લે આખા ગામમાં જઈને જા. હું તાન મારા કોમ હતા તને નહીં ખબર? તું મારા જોડે ચોવીસ કલાક ખબર એટલે તને ના ખબર હોય.
તું માંગા તે ફરી ચોવીસ કલાક તને
એ ફરે ને એટલે એને ખબર ન હોય, મારે બીજા કોકને જઈને પૂછવું પડે તો કોણ માથા ભારે.
તને કઈ ખબર ના હોય કે હું માથા પાડે એટલે હોમી વાતમાં હો ગરમ ફીસી કે હું જાય કે હું માથા પાડે મારા ગામમાં જઈને પૂછવું પડે કોકને માથા ભારે કોને તમારા ધુરાના મગજ શીખવું થોડું તો માથા ભારે નહીં રહ્યું. ગામમાં જઈને પૂછવું પડે કોકને માથા ભારે કોને આ બાજુ જઈને પૂછવું પડે કોકને માથા ભારે કોને આ ગામમાં કોને માથા ભારે?
લે આ મંગાને પૂછ્યું, મંગુ કે હું માથા ભારે આખા ગામમાં હું માથા ભારે. લે મારા જોડે ચોવીસ કલાક બેસી રહે છે, મોઢામાં મોસ નહીં ઉઠતી અને હું માથા ભારે. ઓના પૂછવા દેવાનું. એ હે લેવ કરે લે આવું બધું.
અરે દુર્ભા,
હા હું જ્યાં જોતા શંભુજી કોમ ને કોમ ને કોમ.
અરે આ ભા કોમ એટલું બધું આવી ગયું ને તો ના પૂછ્યું બે બે કરાય.
હા લે એમ નહીં કહેતો, હું અગત્યની વાત પૂછવા આવ્યો.
અગત્યની વાત બે તો કરો પછી પૂછ.
લે બેહવાનું નહીં.
બે કઈ યાર બહુ દારે મળે.
જો બહુ દારે મળ્યા આખા ગામમાં સૌથી માથા માથા ભારે તાકાતવર અને જેમ કાળ થતો એવો માણસ કોણ આખા ગામમાં એમ કે મને પેલા
હા હા બરાબર. ગોમમાં જબરામ જબરો, ખતરનાકમાં ખતરનાક, માથા ભારે.
જબરો જબરો આ ખતરનાક ને ખતરનાક સ કોણ એમ કે છે. હા માથા ભારે કોણ એમ કે મને
એવું તો આપણા ગામમાં એવું તો આપણા ગામમાં એક જ માણસ છે એવો, આખા ગામને ખબર હે કોણ એવું.
કોણ?
હું હું માથા ભારે.
અ લે
હું માથા ભારે આખા ગામમાં બધાને ખબર કે માથા ગામમાં ગામમાં શંભુ ગમે ત્યાં વાટમાં રસ્તામાં ક્યાંક ઝુડ્યા વગર ના મેલું હું.
કઈ રીતના કઈ રીતના વાતો મોટી.
ત્યાં કોણ માથા ભારે એવું?
હું નહીં.
ઉઠ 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 ઉઠ, ગોમની બેટ ઉઠ.
આ લે, હજુ તને ખબર નહીં, હજુ તને ખબર નહીં.
હું શું ખબર નહીં? એટલે માથા ભારે
એટલે આ હું ખાલી ઓમ કરે ને તો આ બધું ફેફસા હલી જાય તારે.
એ તો સમય આ તને જ ખબર પડે માથા ભારે કોણ.
આ જો સારું.
હા, આઈ જજો અમે લાકડે એમ લાકડે.
અરે આઈ જજો આઈ જજો આઈ જજો, આઈ ગયા પા.
હેટ હેટ. ગોમમાં આવીને આવી ઊભી તો કેટલી હ માથા ભારે કોણ? ભાઈ જે આવે માથા ભારે કોણ હ, માથા ભારે કોણ? ભાઈ બીજી વાત જ નહીં. હા, હું માથા ભારે. એ આ તો કહેવાની સમય સમયની વાત છે ભાઈ. શેરના માથે હવા શેર હોય જ છે. મને જવા દે ને ગામમાં. ગામમાં જતો આવું ને શાકભાજી ને એવું લેતો આવું. એ તો ગામડો થઈ ગયો, બધા માથા ભારે બનવાનો બહુ હવા છે શું?
ખેતર બાજુ જવું પડે હવે.
હા,
બોલા
શું આડ્યો મંગુ મંગાડો
એટલે આ પોણી વાળો તો ગામમાં
પોણી વાળો તો તે હા વાળો સારું કહેવાય કે.
એક વાત પૂછું તમારે,
પૂછો પૂછો.
આપણો ગામમાં માથા ભારે કોણ આવે?
શીખવું થયું બધા માથા ભારે પૂછપૂછ કરે. તમે શું હતું, શું થયું? હા, ગામમાં
કોમ આવે એટલે
જબરો જબરો
ઓ તાકાત વાળો આમ હું નહીં માથા ભારે કોણ
તાકાત વાળો માથા ભારે માથા ભારે. પેલો ધુજે એ પૂછતો તો ને આ એ પૂછે છે કે માથા ભારે છે કેવું લે દેવા માથા ભારે તને ખબર નહીં ગામમાં કોણ?
ખબર હે ને? હું તાન
તું નહીં લે, આ શંભુ છે ગામમાં કોઈ માથા ભારે નહીં તાન.
ના હોય
એટલે કોમ હતું કશું
કોમ નહીં આવે, ખાલી એમની પૂછ્યું.
ખેતરમાં જાણ કરજે. હા, ગોમનો
એટલે પેલો ધુરો કે હું માથા ભારે, એટલે મેં પૂછ્યું કે હું માથા ભારે નહીં,
તો બધા માથા ભારે થઈ કરવું હોય આવું એ ખબર નહીં પડતી મને.
હું માથા ભારે છું ને તને એવું પડે.
આ ગોમનો
હા, દારે મચ્છે તઈ નીકળું વાત તો નીકળવા
ઠંડી જબર ભાઈ.
તારી જોઈ લેડા તું પાણી.
એ હું આ
હું આ પલરી ગયો આખો.
લે આ માફા માફા જવાનું એક. હા, માથા ભારે હું જ છું એ કરાય ગામમાં, બરાબર?
તું માથા પાડે, તું માથા પાડે, તું માથા પાડે, તું માથા પાડે, તું માથા પાડે.
લે લે
મારું ચપ્પલ નીકળી ગયું.
આ હારું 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 હો, હારું હારું.
તું માથા પાડે, તું માથા પાડે, તું માથા પાડે. આખો પા દીધો મને. હવે મચ્છી ની કેવું પડે મારે તો આ તમારા ગામમાં ચેવા હશે ખબર આવવાના આવા.
લે આ મારો લોચા પડ્યા. હું હું માથા ભાતા માથા ભાત તો બીજું આવીને મને ટીચર નાખી ગયો. મારા મું મોઢું કોને બતાવવાનું? લ્યા મારામાં ચૂપચાપ થઈને બે રહેવું પડે. હું કરું મને કઈ સમજાતું નહીં. મારા જોવું પડે કોણ સા મોના માથા ભારે આના કહેવાય. ઘેર આવીને મારી ગયો, શું કરે? મારા એનો જોન કરવી પડે. હક ઘરમાં આવીને ટીચી ગયો. લે આ આના કહેવાય માથા ભારે તો. હમ
એ જોને હું કરું લ્યા?
એ શું કરું આ જોઈ નહીં હતો
જતો જાડા યાર, તો જોઈને અત્યારે હોય તો
એને એવું હોય તારે તો જોઈને જ હું યાદ તું જોઈ નહીં તો
હું જોઈ આડું. હા, તું હા કોણ દોઢ ફૂટી? હા કોણ
હું ગમે તે હોય તું
તને ખબર નહીં?
નહીં ખબર હું અમે
એટલે આ ગોમમાં માથા પર જ હું તને ખબર ના જતો બોલ્યો કે તું કહું ચમ મારી વાત મારે તો આમાં આમાં આમાં
એ તમારા ગામમાં બધા માથા ભારે જ છે. એટલે હાલ પેલા માથા પાયા ઉભા આમ મેલે ખેંચી ખેંચી બે દાઢી વાળો કાર્યો કાર્યો તો માથા કોમડી વેટી લીધે આ કોમડી ક્યાં તું કહેવાય જી કહેવાય એ હતું શી ખબર હે તું માથા ભારે દેખાતી નહીં, માથા ભારે માથા ભારે દેખાતી નહીં, દેખાતી નહીં તું માથા ભારે.
મંગ ધુરિયો ધુરિયો ને પછી એને માથા પાડે, હું એ નહીં માથા પાડે. તાર જતા રહે નહીં, જતા રહે તું. એટલે આ શું કેવું હમણાં હમણાં યાર
હું હમણાં
મેં અમારે તો બોલતો નહીં યાર. વળી જબ્બર મારા માથા પર એમાં ગોમાં હું જ છું ને, હવે મને મારી ગયું.
ઓહો, શું થયું મંગા?
આવો ધુરાડા મારે નહીં પેલા એ પેલા મહેમાન નહીં જાજો, જબરા મારે હું.
કોનો? હા, મારી વાસુ ફૂટી નથી જે હું જોઈ જ રહ્યો હતો.
હા,
હા, જબ્બર આલે ખખરા હો ભાઈ.
મેં એ આલે હોય ને તાન
હા, જબ્બર દેવારે હું જોઈ જ રહ્યો.
એવું કીધું. હા, મુએ
આ હું નહીં જોઈ રહ્યો, આમ જબ્બર જોઈ હું જોઈ રહ્યો જબ્બર.
જબર ના લે મેં
તમે આયા, તમે ચમનો હાલે આયા, મને ખબર હોય.
એ
પેલા જ ઉભો રહીને જોઈ રહ્યો તો યાર. હા હા, કણું
જબ્બર નહીં તો મેં મેં કીધું કે પેલા તારનો કીધું, પેલો કાર્ય કાર્ય દાઢી વાળો એને હું આલીને આવી કીધું તાર.
માના મારતા હશે મોટા બોલાય જાય એમને.
સાચું કહું, સાચું બતાવો
ના વાત સાચી, પણ યાર એમ નહીં કેતો હું ત્યાં યાર મને એ સમજાતું નહીં.
મારે તને. હા,
હું આખા ગામમાં ઢીંઢોરો પીજું કે હું માથા બારે તાર એ ઘેર આવીને ટીચી નાખ્યો મને.
તમે હું નતો કે માથા પર મને તમે મારે તે કોઈ કહેતો નહીં, પણ આપણે મારે એવું.
લ્યા ઠેઠ ઘરમાં આવ્યો લ્યા. લ્યા પણ હું તું તું એ કઈ કહેતો નહીં, પણ એનો વારો આવશે, ટાઈમ નહીં આવે.
હમ હા, કોઈ કહેતો નહીં.
બસ તાન તાના કરી લે ને આપણે બધું કરીએ. સારું સારું.
મચ્છે
તે આવો આવો. ઘણા તારે યાર.
ક્યાં ઘણા દાડે કહેતો કે આજ મચ્છી નહીં જોઉં, કાલ જો મચ્છી નહીં, આજ તો આવી ગયો યાર મચ્છી નહીં.
યો. તે બા ઓમથી આયા?
હા હું આમથી આવ્યો, આમથી જાઉં તાનો ફોન ગયો તો કોમ હતું થોડું યાર.
ઓમથી આયા લાગે તમે. શું હતું?
કોમ માર કોમ યાર હોવું જોઈએ ને કોમ યાર.
એટલે હું હતું એમ પૂછવું આ તો.
લે પૂરા લેવા હતા મારા તે.
અહીંથી કેટલા લીધા?
હમ ત્રણસો જેટલા લીધા.
ઘણા લઈ લીધા પૂરા તમે.
હમ તમારા ગામમાં બહુ માથા ભારે માથા ભારે બહુ હવે ખબર નહીં યાર, બધા માથા ભારે કે હું માથા ભારે હું માથા ભારે
ચમ ચમ એટલે એવું પૂછો
આવું નહીં યાર. તમારા ગામમાં કેટલા માથા ભારે? એટલે બે જણા થાપા આયા તા હું આ એક જણે પાણી સોટ્યું છે મારું પર.
ઈ કને હોમ અમારે આખું ગોમ માથા પર જ છે તાર.
અહીં અહીં પાણી સોટ્યું આવતા તો હું કઈ અહીં ગયા ને હોમ આવે ને આમ હેડે જતો ને હું આ બાજુ જતો ને તો આમ ઇન્સ્ટાગ્રામ શું શું આમ આમ કરતો હતો કેમ હું માથા ભારે હું માથા એટલે બે આવ્યો એ
તે આજે તો જોઈને ફરજો નકર જબરા મારે.
એટલે મને મારે મને મારે લે મને મારે ને તો દુનિયા શ્રીરામજી નિમ્ન પર પર મને ના મારીએ કાજુની કોઈ નહીં માર્યું.
લે હા, તમને ખબર નહીં.
આ સતીની સાથી છે કોઈ દાડ ના હારે ખબર તમને?
લે હા, લે ઓના કો કે અહીંના તરમ ખબર નહીં, દોરાય દોરાય મારે.
હા તમે જવું યાર યાર તમે તો મારું ખોદો ઉપર કરવાનું
આવ આવજો.
આવ્યો
આવ.
મહેમાન આવે એવું લાગે, કોઈ બોલાવતું હતું હે ને, હારો ઘેર હોય તો છોકરા બેઠે તો જલે તો કાકો તો ગયો.
હા, કાકા તો નહીં, શેતામાં જ. હા, બેહો.
એવું હે? બેહું નહીં અમારે. આ તો કાકો કે ગોમમાં જવું કાલ કહેતા હતા એટલે મુકું જતા આવીએ, પણ વાંધો નહીં, ના છે હું જતો આવું.
ચા નહીં, પૂરા ભરા છે એટલે.
હા હા, કશો વાંધો નહીં હો.
હા, જતા.
હા
કાલ દગો ના મારો પેલા
લે એ જ હોમાં આવી ગયો. એ આમાં અમે કાલે ખબર હે ને, કાલ શું થયું?
વાહ. તો ખબર હે.
આમાં અમે માથા ભારે, અમે બે જ જણા જ છે, બરાબર?
એ એ તો ખબર હે કોણ કોણ માથા ભારે. એક આ માથા ભારે, એક આ માથા ભારે.
હમ.
હા,
હા હા હા
બે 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 લે.
મારી મારી મારી
બે હાથ ચાલ પર
હાય જો,
હા હા.
હાય હાય, એ આલ્યો દુરિયા આલ્યો, એ મંગલ આલ્યો, એ મંગલ આલ્યો, દુરિયા આલ્યો, એ આલ્યો, એ દુરિયા આલ્યો, દુરિયા આલ્યો, દુરિયા આલ્યો, એ મંગલ આલ્યો આલ્યો. મજા મજા આવી, મજા આવી. હા, શું છે મહેમાન?
દોર ફૂટ્યો પર જબરું મારો હો.
કાલે કાલે તમને મારે તો આજ પહામ સમજતા જ નહીં.
બરાબર બરાબર. શું થયું, શું થયું?
હું કોઈ થયું નહીં,
આયા કાલે
હા,
તમારી બગલ
મારી વાત સાંભળો.
ઉભા ઉભા ઉભા. જેવું મહેમાન?
કાલ હું આવ્યો હતો ને, મારા મચ્છી જતો હતો, તારે પાણીમાં પડતો હતો.
હા હા હા,
તમે અમને ઘરમાં ચાલી મારે ને કાંઈ
ચાના
એ
સુધરતા નહીં.
ચાના ના હોય.
કાલે તાવ
માથા ભારે અમે બે
અમારા ગામમાં માથા ભારે હોય ને, કોને મારે?
આ આ એ હા ઓવા
મારો નહીં મારે તો
જ્યાં અમે માથા ભારે છે.
એ
અમા
અમે મારે બે જણ બે
જોઈ લીધું કોણ માથા ભારે.
અમારા ગામમાં માથા ભારે હોય ને તારે બે જોયો બી આઈ કે ઉભા ઉભા બે ઓનાલી, બે ઓનાલી.
તાન તો પૂછી લે ખાલી.
એ નહીં, કાલે નહીં, એવો મારો મારો હોમો હતો તો આમ હેડ્યો હોય, ઓમ હેડ્યો, એવો માર્યો.
ઇજ્જતનો કચરો, ઇજ્જતનો કચરો થયો.
તો આ તો મહેમાન એટલે
મહેમાન તમે જાઓ, તમે જાઓ,
અને તમારે કોણ થાય?
કશું નહીં, તમે જાઓ તમે. વાહ ભાઈ વાહ, જબ્બર માથા પર દુનિયા મંગળ આપણા ગામમાં.
તામ વાત ના થાય ને.
તો મહેમાન હતા એટલે નહીં દૂરી એના ના મારે
તમે મેળો, હું જોઈ રહ્યો બેનથી પેલો ભાઈ દેલ લાફો મેળતો દુનિયાને મગન, પેલો બે દેલ લાફો મેળતો હતો.
મહેમાન હતા એટલે એ ઇજ્જતના ભવારા કર્યા.
તાવું કઈ જોઈ જાય પછી તાન
હા દે પણ હા આવું આપણી ઇજ્જતના ભવારા થયા તો
વાહ ભાઈ વાહ, જોઈ લીધું ભાઈ ગામમાં માથા પર હોય ને અમારે તો જબ્બર જબ્બર ભાઈ ગામમાં માથા ભાઈ તમે બે જોઈ લીધું આજ તો યાર.
આ ધૂરો માથા પાડે ધૂરો ધૂરો
એટલે આપણે બે છે લે, એમાં જો નવાઈની વાત છે.
ના ના આયા તારા દોઢ ફૂટે મહેમાન આયા અને બે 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 વળગાડી દીધી. આ વાત તો મારા ભૂદરના ગફુરિયા મારા ભત્રીજાને કર્યો કે છૂટકો નહીં તો હરાકા જેટલો માતો નહીં ને.
હમ
તાન તો ગામમાં મને પૂછ્યું બે ત્રણ વખત જે મળે કે માથા પર હું આ જોઈ લીધા ભાઈ માથા પર જબ્બર જબ્બર. આ વાત તું કીધા આગળ મેલું નહીં ગામમાં યાર.
એ આ ખબર આ વાત કે કોઈ ના કહેવાય યાર, આવું બધું કહેવાય નહીં કોઈ.
એ મંગા માથા પારે,
એ ના
કશું વાપરવું નહીં.
મંગો માથા પારે,
નહીં કે નહીં, કોઈ નહીં કહેવાનું.
જો ગમે તે હોય શેરના માથે હવા ચેર હોય. જોઈ લીધું ને આજે?
એ તો જોઈ લીધું, ખાવા ખાવા પડી ગયું અમે.
જોયું કે નહીં? જોયું કે નહીં?
હા હા
ભાઈ તાન
આ તો મહેમાન હતા એટલે નહીં તુરા.
એટલે મેં તાર નકર જોડી જોઈ હા કાંઈ ના
હવે બે જણા મારવા તો બે બે ના
આમાં બે બે જણના ઢેર ઢેર લાફા પડતા હતા, ઢેર લાફા પડતા હતા. આજે તો ઉમંગ ઉમંગ ભડક વાતો નહીં. એટલે વાત તો ગોમમાં કર્યા વગર મેલું નહીં.
ના લે એ બે ના કેતો લે.
આ કે હે લે અરે.